આદરણીય સીએમ સાહેબને વિનંતી કરું કે પોતે મંચ ઉપર પધારે અને સિંદૂરના ગરબાને આપ બધાની સાથે સાહેબ પોતે માણે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત છે. ભારતના સૈન્યોએ, ત્રણેય પાંખના વડાઓએ બધાએ મળીને આપ્યો છે અને આપણા આદરણીય ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ઓપરેશન સિંદૂર જે પાર પાડવામાં આવ્યું, દુશ્મનોના દાંત ખાટા કરી નાખવામાં આવ્યા, એ પૈકીનો ગરબો. ઓ નમો અંબા જગદંબાના ચરણોમાં, તારા આશીષ અઢારે વર્ણોમાં. એ બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ. બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
ભૂલ્યું નથી કે ભૂલવાનું
કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી એને.
ભૂલ્યું.